વારસા ને પોચાડીને ઉજાગર કરનાર સંસ્કૃતિ સંવર્ધકોનું કચ્છ ની ધરતી પર સન્માન કરવામાં આવ્યું ગુજરાતના અંતરિયાળ અને છેવાડાના ગામના કલાકારો ને તથા કલા સર્જકો સતત હોફ આપતી સંસ્થા કલા તીર્થ ટ્રસ્ટ સુરત દ્વારા કલા વિષયક ગ્રંથોનું સંપાદન અને પ્રકાશન પણ કરવામાં આવે છે શનિવાર તારીખ સત્તર ઓગસ્ટના રોજ ભુજ ખાતે સંવર્ધક બે હજાર ચોવીસ એવોર્ડ આપીને કલા તીર્થ દ્વારા પોંખવામાં આવ્યા અને કચ્છના જાણીતા અભ્યાસુ લેખકો પત્રકાર અને સામાજિક કાર્યકરોને સમાજ રત્ન બે હજાર ચોવીસથી નવાજવામાં આવ્યા આ ભવ્ય સમારોહમાં કલા તીર્થ ટ્રસ્ટ દ્વારા પ્રકાશન અને સંપાદન કરવામાં આવેલ કલા ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું હતું બને કલા ગ્રંથની વાત કરી તો કચ્છ અને રામ રાદ ગ્રંથનો ગુજરાતી અનુવાદ કૃપા પિયુષભાઈ ભટ્ટે કર્યો છે અતરિયા અંતર તો એમ આટલું આવી તો આપીને મન રીજીએ અતરિયા અતરના વાત કરવામાં આવે તો એક દિવસનો સેમિનાર જોઈએ એમની વ્યક્તિગત પ્રશંસાની વાત નથી કરતો એ તો હશે જ કદાચ માણસો તરીકે સારા પણ એમને જે યોગદાન આપ્યું છે જે કામ કર્યું છે એ ઘણો મહત્વ છે નોંધપાત્ર છે પણ જે ત્રણ મહાનુભાવો છે એમને આપણે વિશેષ સન્માન કર્યું એમને પ્રત્યેના મારા પણ એક વ્યક્તિગત